કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજ નગરપાલિકાએ બે હજાર બાવીસમાં નવ અલગ અલગ જગ્યાએ જેમાં આસિસ્ટન્ટ એન્જિનિયર, પ્લમ્બર, મેકેનિક, સેનિટેશન, મિસ્ત્રી, વાયરમેન, લાઇનમેન અને ઓવર સર્વિસ કર્મચારીની ભરતી માટે જાહેરાત કરી હતી. છસો લોકોએ આ ભરતીના ફોર્મ ભર્યા હતા, જે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ભુજમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પરીક્ષા પણ લેવાની હતી. પરંતુ ત્રીસમી જાન્યુઆરીએ સામાન્ય સભામાં પ્રમુખ સ્થાનેથી પરીક્ષા રદ કરવાનો ઠરાવ કરવામાં આવ્યો, જેને લઈને વિપક્ષે ભ્રષ્ટાચાર આચરવાના આક્ષેપો કર્યા છે. નગરપાલિકાના પ્રમુખ રશ્મિ પટેલે આ મામલે જણાવ્યું છે કે આગામી દિવસોમાં જે પરીક્ષા લેવાની હતી તે વિવિધ કારણોસર રદ કરી દેવાઈ છે અને આવનારા દિવસોમાં પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષા રદ કરવાનું કારણ એ હતું કે કમિટીની રચના કરવામાં નથી આવી, એટલે આ પરીક્ષા રદ કરી દેવામાં આવી છે, જે આગામી દિવસોમાં પરીક્ષા લેવામાં આવશે.
પરીક્ષા મોકૂફ રાખવાનું અમારું એ જ કારણ હતું કે જે અમારી નવી સમિતિની કોઈ રચના નથી થઈ અને જે રચના થઈ ગયા પછી જે એનો નિર્ણય લેવાનો હતો અને એના કારણે અમે નવી રચના થઈ જાય, સભ્યોની જે સહમતિ હોય એ પ્રમાણે અમે નવી તારીખ ટૂંક સમયમાં જાહેર કરી અને ફરીથી એ ડેટ મંગાવી અને તાત્કાલિકથી અમે આ પરીક્ષા પાછી લેવડાવી લઈશું. એમાં અમારો વિવાદ કોઈ જાતનો નથી. અમે પાર્ટીના સૌ એક પરિવાર જેનો છીએ. અમે એકબીજાની ચર્ચા કરી અને પછી જ કરીએ છીએ. અને અમારી એક રજૂઆત હતી કે જે પરીક્ષા મુલતવી રાખવી, મોકૂફ રાખી, એનું કારણ એ જ હતું કે રચના થઈ જાય અને રચના પ્રમાણે જે નિર્ણય આવશે એ પ્રમાણે અમે તાત્કાલિક ધોરણે નવી પરીક્ષાની તારીખો આપી અને વહેલી તકે પરીક્ષા લેવડાવી લઈશું. હા, એ રચના થઈ જાય એટલે સમિતિની એમાં નિર્ણય લઈ લઈએ અમે કે એ નિર્ણય પ્રમાણે જે લોકોની મંજૂરી હશે એ પ્રમાણે અમે એ લોકોને જાણ કરશું.
કોંગ્રેસના મહામંત્રી અંજલિ ગોરે આ બાબતે જણાવ્યું હતું કે પૂર્ણકાલીન કાયમી કર્મચારીઓ ન નિમાય અને માનીતા અને મળતિયા હંગામી કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરી શકાય એ માટે ઇજનેરોની ભરતીની પરીક્ષા રદ કરવાનો પૂર્વાજિત કાવતરું હોવાની સંભાવના રહેલી છે.
ચાર તારીખના રોજ નવું સરકારી ભુજ નગરપાલિકાની જગ્યા ઉપર છસોથી વધુ અરજદારોએ એપ્લિકેશન કરી હતી. પ્રાદેશિક કમિશનરે હોલ ટિકિટ ફાળવી ગુજરાત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ પેપરો સુદ્ધા મૂકી કોલેજના સ્થળ નક્કી થઈ ગયા હતા. ત્યારબાદ ત્રાણું દિવસથી વધુ સમયકાળ દરમિયાન થઈ ગયો. ભુજ નગરપાલિકા પાસે પાણી, ગટર, રોડ, રસ્તા અનેક સમસ્યાઓ છે. આ માટે નગરપતિશ્રી કે ભાજપના સત્તાધીશો પાસે સામાન્ય સભા બોલાવવાનો ટાઈમ નહોતો, પણ માત્ર ને માત્ર આ પરીક્ષા રદ કરવા માટેનો ટાઈમ હતો. અને ગઈકાલના તમામ અગ્રીમ વર્તમાનપત્રોમાં એમણે એવું જણાવ્યું કે વિવિધ કારણોસર આ પરીક્ષા રદ કરવામાં આવે છે. આ વિવિધ કારણોસર પ્રમુખશ્રીએ કેમ સત્તાવાર આવીને પ્રેસ ન કરી, અથવા તો ભુજ નગરપાલિકાના દંડક કારોબારી ચેરમેને શા માટે આ પ્રેસ ન યોજી અને શું કામ ભુજની જનતા અથવા તો પરીક્ષાર્થીઓને કારણ નથી દેખાડતા? કા પેપર લીક થયું છે, કા કાયમી નગરપાલિકામાં એક તો કર્મચારીઓ છે જ નહીં સરકારી. હવે આમાં હંગામી ધોરણ ભરવાની વાત છે, એ હંગામી ધોરણમાં પણ ક્યાંક ને ક્યાંક પોતાના મળતિયાઓ સચવાય એ માટે ભુજ નગરપાલિકાના સત્તાધીશો અથાગ મહેનત કરે છે. પોત પોતાના ઝઘડાઓ કચ્છ કમલમમાં જે ઝઘડાઓ કરે છે એ ભુજની પ્રજાની સામે લઈ આવે છે. આ ઉપરથી કહી શકાય કે સરકારી વહીવટીતંત્ર કેટલા ખાડા અંશે છે. ગુજરાતની ભાજપ સરકાર અને આ ભુજ શાસિત નગરપાલિકા ભાજપ સદંતર નિષ્ફળ ગણી શકાય. કોંગ્રેસ પક્ષે આ સામાન્ય સભામાં પણ નગરસેવકો, શહેર પ્રમુખ, જિલ્લા સમિતિએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. અમારો વિરોધ અત્યારે પણ ચાલુ છે. કમિશનર, ઉચ્ચ કમિશનર, માનનીય મુખ્યમંત્રી સુધીની અમારી રજૂઆત છે કે જે છસો પરીક્ષાર્થીઓ છે તેની ચાર તારીખે હોલ ટિકિટ આવી ગઈ છે, તો આને જ પરીક્ષાર્થીઓને બેસવા મળે, ચાર તારીખે આ પરીક્ષા પણ યોજવામાં આવે અને પરીક્ષા સંપૂર્ણપણે ન્યાયિક રીતે પૂર્ણ થાય એવી કોંગ્રેસ પક્ષની માંગ પણ છે. સાથે સાથે નગરપતિશ્રી પાસે એવો કયો સત્તો સત્તા, કયા વીટા પાવર છે કે જેનું પ્રાદેશિક કમિશનર સરકારી ભરતી કરે છે, એના ઉપરવટ જઈ અને માનનીય પ્રમુખશ્રીએ ઠરાવ સામાન્ય સભામાં પ્રયાસ પસાર કર્યો. આ સામાન્ય સભા ભુજના હિતમાં નથી, માત્ર ને માત્ર પોતાના મળતિયા આગેવાનોને સાચવવા માટે ક્યાંક ને ક્યાંક આ પરીક્ષાર્થીઓમાં સાચો વિદ્યાર્થી પરીક્ષાર્થી ન બેસે, પોતાના આગેવાનોના છોકરાઓ, ભાઈઓ, ભત્રીજાઓ સચવાય તે માટે આ પરીક્ષા રદ કરવામાં આવી છે. ફરી આપના માધ્યમથી સરકારશ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રી પાસે રજૂઆત અને અપીલ વિનંતી છે કે ચાર તારીખે જ આ પરીક્ષા યોજવામાં આવે અને આ પરીક્ષાર્થીઓને ન્યાય મળે.
Special report, Kabir news, Kutch.